સોમનાથ પોલીસનું અરબી સમુદ્રમાં ચેકિંગ હાથ ધરાયું. પાકમાં હવાઈ હુમલા બાદ અરબી સમુદ્રની સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો. દરિયામાં અવરજવર કરતી બોટોમાં ચેકિંગ, અન્ય ગતિવિધિઓ પર બાજ નજર રાખવામાં આવી રહી છે, તો સાથે સોમનાથ મંદિર સુરક્ષામાં પણ ચૂક ન રહે તેની કાળજી રાખવામાં આવી રહી છે. ગીર સોમનાથ એસપીએ માહિતી આપી હતી કે ગીર સોમનાથ એસપીની અપીલ છે કે લોકોએ અફવામાં ન આવવું અને કોઈ પણ શંકાસ્પદ ગતિવિધિઓ દેખાય તો પોલીસનો સંપર્ક કરવા સૂચના આપી છે.
ગીર સોમનાથ જિલ્લામાં હાલની જે સ્થિતિ છે એ જોતા પોલીસ દ્વારા સરપ્રાઇઝ બોટ ચેકિંગ, દરિયામાં કોસ્ટગાર્ડ સાથે અને અન્ય પોલીસની એજન્સીઓ સાથે પેટ્રોલિંગ, સાથે સાથે તમામ જેટલી પોર્ટ્સ છે, જેટલા વાઇટલ ઇન્સ્ટોલેશન છે, અગત્યની જગ્યાઓ છે, ત્યાં તમામ જગ્યાએ પોલીસનું ચેકિંગ ચાલી રહ્યું છે. નાગરિકોને અપીલ છે કે આ ચેકિંગમાં પોલીસને મદદરૂપ થાય. સાથે સાથે જે જે આપના ધ્યાને કોઈ એવી શંકાસ્પદ વ્યક્તિ કે શંકાસ્પદ ઘટનાઓ આવે તો તાત્કાલિક એકસો બાર નંબર ઉપર અને પોલીસના સોશિયલ મીડિયા ઉપર અમને જાણ કરવા વિનંતી છે, જેથી કરીને એમાં તરત એક્શન લઈ શકાય. તમામ નાગરિકોને એ પણ વિનંતી છે કે આવા સમયે ક્યારે પણ અફવાઓથી અફવાઓ ફેલાવી નહીં અને અફવાઓથી દોરવાવું નહીં. આવી કોઈ પણ બાબત ધ્યાને આવે તો પોલીસના ધ્યાને મૂકજો. અમે અફવાઓની વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવાના છીએ. પોલીસની અલગ અલગ ટીમો ક્યુઆરટી અને બીડીડીએસ એ અગત્યની જગ્યાઓ ઉપર બધી જગ્યાએ એક્ટિવ થઈ રહી છે. વાહન ચેકિંગ પણ ચાલે છે અને આ વાહન ચેકિંગમાં પણ નાગરિકોને વિનંતી છે કે સહયોગ આપશે.
અરવિંદ સોડા, Divyang News, Gir Somnath.